Banaskantha ના વડગામ તાલુકાના જોઈતા ગામે પ્રથમ વખત ગ્રામ પંચાયત ચૂંટણીની અંદર સમરસ નિર્ણય લઈ અને મહિલાઓને સરપંચ અને સભ્ય પદે વરણી કરવામાં આવી છે. અંધારિયા ગ્રુપ ગ્રામ પંચાયતની અલગ થયેલા જોઈતાની અંદર સર્વસંમતિથી મંજુલાબા રણજીતસિંહ ચાવડાને સરપંચ અને મનીષાબા અશ્વિનસિંહ ચાવડાને ડેપ્યુટી સરપંચ તરીકે ચૂંટવામાં આવ્યા છે. આઠેય વોર્ડની અંદર મહિલા સભ્યોની વરણી થઈ છે. સરપંચ મંજુલાબાએ જણાવ્યું કે ગામના વિકાસ, એકતા અને ભાઈચારા સાથે બાકી કામો હવે પૂર્ણ કરાશે. ગ્રામજનોના વિશ્વાસ બદલ સરપંચ અને સભ્યોએ આભાર પણ વ્યક્ત કર્યો હતો.
સરસ માહોલ છે અત્યારે તો. પહેલાં અંધારિયા ગ્રામ પંચાયત હતું, પછી એના પછી જોઈતા ગ્રામ પંચાયત ચાલુ કરવાનો નિર્ણય લીધો ગામજણાએ. ગામના સભ્ય જઈ સંયુક્ત સરપંચ ચૂંટવામાં આવ્યા, જેમાં સરપંચ ઉપસરપંચ તરીકે મંજુલાબેન અને સરપંચ તરીકે મંજુલાબેન અને ઉપસરપંચ તરીકે મને ચૂંટવામાં આવ્યા.